ઉપલેટાની દિવ્યાંગ સંસ્થામાં સત્સંગ ભવનના લાભાર્થે કાનગોપીનું આયોજન. શહેરમાં કાર્યરત દિવ્યાંગ બાળકોની સંસ્થામાં વધુ વિકાસ અને સત્સંગ જેવી પ્રવૃત્તિને વેગ આપવા માટે કાનગોપીનું આયોજન કરવામાં આવ્યું. આ અંગે સંસ્થાના પ્રમુખ કિરણબેન પીઠિયાના જણાવ્યા પ્રમાણે શહેરના કોલકી રોડ ઉપર આવેલ દિવ્યજયોત દિવ્યાંગ સેવા સંસ્થામાં સામાજિક તેમજ ધાર્મિક પ્રવૃત્તિને વેગવંતી બનાવવા માટે ખાસ કરીને ગત વર્ષ સંસ્થાએ લીધેલી જમીનમાં મહિલાઓ તેમજ ધાર્મિક ભાઈ બહેનો માટે સત્સંગ ભુવન અને ગાર્ડન બનાવવાના લાભાર્થે સંસ્થાના કેમ્પમાં ટીકરવાળા સુરશ્યામ ગ્રુપના જગાભાઈની ટીમ દ્વારા ભવ્ય કાનગોપીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વધુમાં કિરણબેન પીઠિયાએ જણાવેલ કે, ખાસ કરીને દિવ્યાંગ બાળકો કુદરતી વાતાવરણમાં કુદરતના ખોળે રમત રમવા મળે તે માટે આધુનિક ગાર્ડન અને ધાર્મિક પ્રવૃત્તિ બાળકો વધુ રસ લઈ શકે તે માટે સત્સંગ ભુવનના નવનિર્માણ માટે આ કાર્યક્રમનું આયોજન કરેલ. રીપોર્ટ સરફરાજ કોડી.
મયુર ગોવિંદભાઈ સુવા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. અને આજે દિવ્ય જ્યોત દિવ્યાંગ બાળકોની સંસ્થામાં જે કાનગોપીનું આયોજન કરેલું છે, એમાં ત્યાં અમારા બધા ટ્રસ્ટી મંડળો અને ગ્રામજનો ને બધાને સાથે રાખી અને આજે એક ભવ્ય કાનગોપીનું આયોજન કરેલું છે. જે સામેનો પ્લોટ છે એમાં આપણે એક ભવન બનાવવાનું છે, સત્સંગ ભવન, એક્ટિવિટી ભવન અને ભવ્ય ગાર્ડન બનાવવાનું છે, જેથી કરીને ગામ લોકોની સગવડતા સચવાઈ જાય અને અમારા છોકરા બાળકો અને આજુબાજુના અમારા સોસાયટીના વિસ્તારના બધા પણ બાળકો એમાં રમી શકે અને સત્સંગ કરવા માટે અને એક્ટિવિટી કરવા માટે મોટો હોલનું આયોજન કરવામાં આવ્યું છે. તો એમાં આજે કાનગોપી એના લાભાર્થે કરવામાં આવી છે. તો કાનગોપીમાં જે દાતાઓ દાન આપે છે એ તન મન ધનથી આપે અને એનો સારી રીતે ઉપયોગ થાય અને ભવન એક ઉજળું બને. આજે એમાં અમૃતભાઈ ભારતીયાએ આ ભવનના દાતા થયા છે અને દિવ્યાંગ જ્યોત દિવ્યાંગ બાળકોને ભવન એક મોટું બનાવી દીધું છે. એવું જ આવા દાતા મળી જાય અને આમાં આ એક્ટિવિટી ભવન અને સત્સંગ ભવન અને ગાર્ડનમાં અમે પાછું આવું જ આયોજન કરી અને વ્યવસ્થિત કરી અને ગામ લોકો માટે અને અમારા બાળકો માટે ખુલ્લું મૂકીએ એવી જ અપેક્ષા.